તો કેમ છો મારી ગુજરાતની પબ્લિક? મજામાં જ રહેજો ને મજામાં જ રહેવાના છે. તમે બધાને આવી ગયા છે આપણે પાકિસ્તાનની આઈડી લેકે. તમને બધાને ખબર નહીં કે પાકિસ્તાનમાં ક્યાં ક્યાં આવે નવું ના, આપણે બધાને કેવું નથી આવતું ઇન્ડિયામાં, તો આપણે ગુજરાતી આપણે देखिए। तो हमारा देखो पाकिस्तान में ये आया है, ये देखो ये वो गन इसमें सकोड़ी में आती है अपने। क्या यार अपने इंडिया सर्वर में तो, तो ये तो गया इवेंट। આ શું છે ડાયમંડ કા, ડાયમંડમાં એ દેખો એ ગન અમારી ઇન્ડિયામાં આવશે પણ થોડીક વાર લાગશે, પણ આવશે, આપણે આવવાની જ છે. પછી આ બંડલ જુઓ, આ દેખો જાણે કે કિસાન લાગે છે. જો આવું બંડલ અહીં આવશે આપણે ઇન્ડિયા સર્વરમાં જલ્દી આવશે, પણ થોડીક વાર લાગશે, કેમ કે આ ઘડીકમાં જવાનું નથી ને પછી આપણા ઇન્ડિયામાં આ આવવાનું છે. કેવા છે આમાં કાંઈ નથી, હિંમત તો એ કંઈ નથી. હવે તો હિંમત જોતે, હિંમતમાં કાંઈ નથી ભાઈ, શું કરીએ। गन स्किन, ओ भाई साहब अभी हम तुझे मैजिक क्यूब बंडल दिखाए। अरे यार मैजिक क्यूब बंडल में ओहो अच्छे है अच्छे, ये भाई ये भी अच्छा है यार, ये भी ये भी अच्छा है, ये भी वो भी ये भी वो भी। आप सब इंतजार करते हैं हमारा ये बंदा यार, ये इंडिया सर्वर में रेयर है भाई, रेयर है, पर इसमें मैजिक क्यूब में आते हैं, अपने इंडिया में तो नहीं आते हैं ना, ये रेयर है ना इंडिया में, इसलिए આપણે તો નો આપે, આપણે કંઈ જોતોય નથી, નો આપે તો આપણે કંઈ એવું નથી, આપણે એમાં કંઈ મરી જવાના નથી, નો આપે તો શું. આમાંય આપણે છે આ નવા બંડલ આમાં વેદ કર્યા લાગે, ગરીના પાકી છે હો, ગજબની છે, ગાંડી છે હો ગરીના. તો આમાં આ બધા દરેક છે, આવા તો આપણા ઇન્ડિયા સર્વરમાં હતા હતા પણ નીકળી ગયા, કાઢી નાખ્યા છે ને. ઈવે ફ્રી ફાયરને ખીચડી કે હાલો આવા હું રાખવા હરી ગયેલા, હવે કાઢી નાખીએ ને ઇન્ડિયાના બંદાઓ ખીજમાં આવી જાય. એટલે તો બંદાઓ બધા કપડાં પેલાના છે, આપણે પેલા ઇન્ડિયામાં હતા હતા ને, આ જો ગાડીની સ્કીન, આ કતાનાની સ્કીન, એ નવું છે બધું. આમાં કાંઈ નથી આવ્યું ને, નહીં, ઓહો ઓકે કાંઈ નહીં. ये देखो ये तो हमारे इंडिया में भी है ना यार। ओहो हो भाई वीडियो लाइक करो ना, एक दस सौ के लाइक करा दो तो मैं आपको पाकिस्तान सर्वर के आईडी कैसे खोल सकते हैं, कैसे दूसरे सर्वर की दूसरे देश की आईडी अपने फ़ोन में खोल सकते हैं। आपको वो लाइक करना है, सब्सक्राइब हमारे कर देना। वीडियो पसंद आए तो bye bye, love you go, bye bye.